ઓગણત્રીસ માર્ચેથી આ જાતકોની ધન સંપત્તિ વધશે. સૂર્યગ્રહણ સાથે બનશે ત્રિગ્રહી યોગ. પૃથ્વી અને ચંદ્રમા જ્યારે સૂર્યની વચ્ચે આવી જાય તો સૂર્યની રોશની છુપાઈ જાય છે, જેના કારણે સૂર્યગ્રહણ લાગે છે. આ વર્ષે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં અને ન તેનો સૂતકકાળ માન્ય રહેશે. ઓગણત્રીસ માર્ચે માત્ર વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ લાગવાનું નથી. જ્યોતિષ અનુસાર આ દિવસે આશરે અઢી વર્ષ બાદ શનિ ગ્રહ રાશિ પરિવર્તન કરી રહ્યા છે. શનિ ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. કુંભ રાશિથી નીકળી શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષ અનુસાર એક રાશિમાં પ્રવેશ કરવા માટે કર્મફળદાતાને આશરે ત્રીસ વર્ષનો સમય લાગે છે. ગુરુની રાશિ મીનમાં શનિ ગોચર કરી શુક્ર, બુધ ગ્રહ સાથે યુતિનું નિર્માણ કરશે, જે ત્રણ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. તો આવો જાણીએ આ વિડીયોમાં કઈ છે તે ત્રણ રાશિઓ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સૂર્યગ્રહણના દિવસે શુક્ર, શનિ અને બુધ ગ્રહ દ્વારા મીન રાશિમાં યુતિનું નિર્માણ કરાશે. આ ત્રણેય ગ્રહની યુતિથી મેષ રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક ફેરફાર થશે. સફળતા માટે નવી તક મળશે. નોકરી કરનાર લોકો માટે આ સમય સારો રહેશે. ધન વૃદ્ધિનો યોગ બનશે. આર્થિક સ્થિતિમાં સુધાર થઈ શકે છે. વેપારીઓને વેપારમાં લાભ થશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય સારો રહેશે. કરિયરમાં આગળ વધવાની તક મળશે. નોકરી કરનાર જાતકોનું પ્રમોશન થઈ શકે છે. વેપાર વધારવા માટે નવી યોજના લાભદાયક રહેશે. પરિવારના લોકો સાથે સારો સમય પસાર કરશો. ઘરમાં મહેમાનોનું આગમન થશે. ખુશીનો માહોલ રહેશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. વાદ વિવાદોથી દૂર રહો. શનિ, શુક્ર અને બુધ ગ્રહની ખાસ કૃપા રહી શકે છે. મીન રાશિ માટે આ સમય સારો રહેશે. ઘણા સકારાત્મક ફેરફાર જોવા મળશે. ધનલાભનો ખાસ યોગ બનશે. પહેલાથી તમારો આત્મવિશ્વાસ વધારે રહેશે. આ જાતકોના જીવનમાં ઘણા ફેરફાર થશે, જે આર્થિક સ્થિતિમાં સુધાર લાવી શકે છે. માનસિક રીતે સારો અનુભવ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વાદ વિવાદોથી દૂર રહો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.